રાજ્યમાં આજે સાર્વત્રિક અને હળવા વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી છે. બે સિસ્ટમ સક્રિય થતા સાર્વત્રિક વરસાદી માહોલ જામશે. દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે, તો બીજી તરફ નવસારી, વલસાડમાં પણ ભારે વરસાદને લઈને આગાહી છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદને લઈને આગાહી છે. તો બીજી તરફ અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિત મધ્ય ગુજરાતમાં પણ વરસાદને લઈને આગાહી. સાબરકાંઠા, આણંદ, પંચમહાલ, મહીસાગર અને દાહોદમાં પણ મધ્યમ વરસાદની શક્યતા છે. તો બીજી તરફ વડોદરા સહિત છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ફરી એકવાર રાજકોટ સહિત જામનગર, પોરબંદર અને અમરેલી સહિત મોરબીમાં પણ હળવા વરસાદની શક્યતા છે. બોટાદમાં પણ વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સંવાદદાતા અભિષેક વાઘેલા આપણી સાથે લાઈવ જોડાયા છે. અભિષેક, ફરી એકવાર રાજ્યમાં વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ક્યાં કેટલોક વરસાદ વરસી શકે છે?
બિલકુલ લવલીન, વાત કરીએ તો અત્યારે હાલ જે પ્રકારે શહેર સહિત રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે, સાર્વત્રિક વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને તેને લઈને કહી શકાય કે અત્યારે હાલ જો આપણે વરસાદની વાત કરીએ તો એક પછી એક વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થઈ રહી છે. અત્યારે હાલની જો આપણે વાત કરીએ તો અત્યારે હાલ બે જેટલી સિસ્ટમ જે છે તે ફરી એક વખત સક્રિય થઈ છે અને તેના કારણે થઈને શહેર સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જે છે તે ફરી વખત જોવા મળશે. સાથે વાત કરીએ તો મધ્યમ ભારે તેથી ભારે વરસાદ જે છે તે વરસશે તે પ્રકારની માહિતી અત્યારે હાલ મળી રહી છે અને તેની સીધી અસર અત્યારે હાલ આપ જોઈ શકો છો કે અમદાવાદ શહેરના આ દ્રશ્યો જે છે કે જ્યાં અત્યારે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગઈકાલની આપણે વાત કરીએ તો ગઈકાલે પણ સાંજના સમયે વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો હતો અને ત્યારબાદ કહી શકાય કે હવે આ સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો કે આજે પણ રાજ્યની અંદર ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. તેનું મુખ્ય કારણ કે જે પ્રકારે બે સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે અને તેના કારણે થઈને વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. વરસાદની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદ પડે તે પ્રકારની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાયની વાત કરીએ તો નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સહિતના જે વિસ્તારો જે છે ત્યાં ભારે વરસાદ સાથે આગાહી કરવામાં આવી છે. તે સિવાયના જિલ્લાઓની આપણે વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાયની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાયની વાત કરીએ હળવા વરસાદની આપણે જો વાત કરવામાં આવે તો રાજકોટ, જામનગર, પોરબંદર, અમરેલી, મોરબી, દ્વારકા, સોમનાથ, બોટાદ સહિતના જે વિસ્તારો જે છે, જિલ્લાઓ, ત્યાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે લવલીન, મહત્વનું કહી શકાય કે જે પ્રકારે એક પછી એક સિસ્ટમ જે છે તે સક્રિય થઈ રહી છે તેના કારણે થઈને શહેરની આપણા રાજ્યની જો વાત કરીએ તો ભારે, અતિ ભારે વરસાદ, મધ્યમ અને હળવા વરસાદની અલગ અલગ પ્રકારની આગાહીઓ જે છે તે કરવામાં આવી રહી છે.
સાથે સાથે વાત કરીએ તો જે પ્રકારની આગાહી કરવામાં આવી છે તેને લઈને અત્યારે હાલ હવામાન વિભાગ જે છે તે સતત એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. જ્યારે પણ રાજ્યની અંદર કોઈ જગ્યા પર ભારે વરસાદ વરસવાનો હોય છે ત્યારે હવામાન વિભાગ તરફથી એક નાવકાશ જે છે બુલેટિન તે જાહેર કરવામાં આવતું હોય છે ને તેમાં આગામી ત્રણ કલાકમાં કયા જિલ્લામાં કેટલો વરસાદ રહેશે તે પ્રકારની માહિતી જે છે તેમાં દર્શાવવામાં આવતી હોય છે. એટલે કે આજની વાત કરીએ તો આજે પણ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે તો મધ્યમ અને હળવા વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. જી લવલે.
બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો રાજ્યમાં આજે પણ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે, તો બીજી તરફ અમદાવાદ સહિત ગાંધીનગર અને બનાસકાંઠામાં પણ મધ્યમ વરસાદની આગાહી છે.